પડીકું તોડીને બે આંગળા ઈ ખોકાવીને પાંચ ગ્રામ ઈ ખાઈ જાય. હા, બહુ હારા છે હો કુરકુરિયા. તમે જનેતા છો. બોલો, માણાને ગમે એટલું તમે ગોઠવો ને ભાઈ, માણાને કલાક નો રહ્યો. અને રાતના રાતે બે અઢી વાગે ગામના શોકમાં કોઈ બાંધે, કોઈને કેવું પડે આવજો જોવા, કોઈને મેસેજ મોકલવા પડે, મેસેજ કાંઈ જે કાંઈ કરવું કરે. હે ભાઈ કાંઈ નહીં હો. અરે કેટલાય તો આમ ખડક્યું ભાંગીને બહાર નીકળે, કોણ કોણ? કેટલાય તો અગાશીમાંથી સીધા ખડેડિયા કરે છે, કોણ કોણ? પેલા બાજવા વાળા વયા જાય ને આપડા ઉભા રહી, પેલા હુઈ જાય ને આ જાગે કા થયું છે માંથી. આ જન્મમાં ખાલી માણા થઈ જાય તો ઘણું છે. સંત ભગત ફકીર નો થાય, ખાલી માણા થાય, બીજાનું સુખ જોઈને રાજી થાય, બીજાનું દુઃખ જોઈને મને તમને દિલમાં દુઃખ થાય તો સમજવાનું આપણે માણસની લાઈનમાં કોઈને પૂછવાની જરૂર નથી. આવું નવ્ય ભવ્ય હવેલી જેવું તમે બનાવ્યું, આ કઈ જેમ તેમ વાત છે? અરે ડોબાનો ખીલો નથી નખાતો, પીપરને થડે બાંધ્યું હોય ડોબું આખી જિંદગી આમ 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 કર્યા કરે. એ મારી એવી ટેવ છે ભાઈ, કઈ કહેતો નહીં. હા, ખજૂરીને થળિયું નાખ્યું હોય ડોબું ન્યા ટીંગાતું હોય. આ તમે જોવો તો ખરા. એકવાર આ પાનસુરિયા પરિવારને, રાદડિયા પરિવારને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવી લ્યો. આ તમને મને એમ લાગે કે પરબની જગ્યામાં બેઠા છે, પરબના ધામમાં બેઠા છે એવું લાગે ભાઈ. અને ઘણા વળી વાતો શું કરે ખબર કે અમુક કપલીનું હોય, તમે ગમે ત્યાં પૈસા વાપરો ને તો શું કે એ બે નંબરના બે નંબરના, પણ તું હળા પાંચ નંબરના ભરાય નહીં આમાં. હળા હળા જૈનમો છો પ્રગટ થયો છો, હળા લુખ. એટલે એ ગમે એટલા નંબરના હોય તું સાડા સાત નંબરના ભરાય. હળા છે તારી પાસે હુતળી બાંધવા સિવાય કાંઈ? ખરેખર એવી વાત છે. અમારે સંતો બધા છે, ભક્તિરામ બાપુ છે. ભક્તિરામ બાપુ એટલે માનવ મંદિર પાગલ આશ્રમ. અહીંથી ફાડા લાપસી ગાંઠિયા પ્રસાદ બધું આવ્યો તો અમારા હરિના બાળકો રાજી રાજી થઈને સુનીભાઈ આ ધજડી ગામની માથે આશીર્વાદનો ઈ જોગ માયા હું વરસાદ વરહાવે છે, ન્યાય એકાવન માતાજીઓ છે. હ પાગલ પાગલ એટલે ગાંડા. માનવ મંદિર એટલે મને એક કપલીન ક્યાં મંદિર હું લે મારી હાળી કપલીને હું કરો તમે? અને કપલીનું પહેલેથી જો ભાઈ તમને કહું બોલું ભાઈ જૂનું તમારે કોઈ દી એમ દાદા નો વિચારવું કે અટણ મહેતા સાહેબ કે અટાણે સમય ખરાબ છે ને પેલા હારું આવું ને આવું ભાઈ. સીતાજી નહોતા સટકાવ્યા રામા અવતારમાં એ કપલીનું. આ તો લવકુશ છોકરા બે લોટકા છે પાછું હુંચ રહેવું, નગર ભગવાનનું વીખી નાખ્યું તેલા માણા મૂકે વાહે પડી જાય તો મૂળિયા કાઢી નાખે, કેરીની ગોઠલીમાંથી ગોઠલી કાઢીને મુખવાસ કરી નાખે, એનું નામ માણા. યો કેસે કરીને ગોઠલીનું મુખવાસ એમ તમે પાછા સમજો જ નહીં કોઈ રીતમાં.
અને બેનો કરતા આપણી કંપની આગળ. આ તો હમણાં મેળાવ્યું પંદર વીસ વર્ષ, કે મોટરસાયકલ એક ટાંકી બે, મેં પોતે નવ વર્ષ રાખ્યું. હું ગાવતી ગાવતી હું ગાય, હમણાં ગાય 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 તે બધાને દસ પંદર જણા આવે, બે જણા ફૂતી આવે એમાં. મને ગાવણી સડશે, થોડીક વાર તમારે સહન કરવું પડશે. મોડલ જૂનું, એવરેજ વધુ, ટાંકી અહીંયા જ ફૂલ કરી છે. પાડ ફોટો પાડ. પછી કે એને ઘેરે મોકલજો, હું ગુજરી ગયા. પછી કેવા બેઠા જજડી આશ્રમમાં ગયા હતા તેદુના બેઠા માતાજીને શરણે બેઠા બેઠા એમ જોત ખરા કેવા દાંત કાઢે. પણ હવે કોઈ દી થોડું એને બોલવું છે બિચારાને. એકવાર માતાજીને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો વિચારો, ઈ મોટી વાત છે હો. માં છે ને પાત્ર મને વિશેષ ગમે છે. બાપુજીનું પાત્ર એને મને વાંધો નથી હો, પણ માં મને વિશેષ ગમે છે. માં તો માં છે અને બાપુજી બાપુજી છે. બાપુજી નામે કેટલા પપ્પા હતા, બાપુજી, પિતાશ્રી, ડેડી, ડેડ, અને કોક કોક વળી ફાધર ને એમાં કોક કોક ફાધર એવા હોય તો પડી જાય વાહે મટાડી દે ધાધર, એનું નામ ફાધર. ખરેખર ઘણું ખૂબી છે. એ ભાઈ, આ આજ બેનો મારે થોડીક એક ઠપકો દેવો, ઠપકો ની વિનંતી, વિનંતી ની પ્રાર્થના, પ્રાર્થના ની અરજ. તમે રહોડામાં બેઠી હો, રહોડો એટલે કિશન, કિશન એટલે ગોક્યું, ગોક્યું એટલે રાંધવાનું પોઈન્ટ. ન્યા બેઠી હોય અને છોકરો એમ કે મમ્મી ભૂખ લાગી, તો માં હું કે આલે પાંચ રૂપિયા જા, લે કુરકુરિયા જા, લે સટ્ટાકા પટ્ટાકા જા, જા પપ્પુજી લે જા, ભૂંગળા લે આય. હું માછલું મોટું કરવું છે. તું રહોડામાં બેઠી છો, ઘઉંની રોટલી આમ આમ વણીને માથે ગાયનું ઘી માખણ લગાડીને માથે ખાંડ વેરીને ભૂંગળું વાળી દે ને આ ફળો રંઢા જેવો થઈ જાય. લે કુરકુરિયા જા, લે સટ્ટાકા પટ્ટાકા જા, જા પપ્પુજી લે આય. અને છોકરાથી પડીકું નું તૂટી દે એની મમ્મી પર કે છોકરું લોટકું હોય ને કાંઈક કુરકુરિયા ખાઈ ખાય, અહીં લાઈ તો અહીં લાય, અહીં લાય. પડીકું તોડીને બે આંગળા ઈ ખોકાવીને પાંચ ગ્રામ ઈ ખાઈ જાય. હા, બહુ હારા છે હો કુરકુરિયા. તમે જનેતા છો, તમે રસોઈ બનાવશો ને એમાં મા ભગવતીના ગુણગાન તમારા હૃદયમાં હશે તો એ રસોઈ રસોઈ નહીં રે, પ્રસાદ બની જાહે. અને ઘરમાં પરિવારમાં જે વ્યક્તિઓ પ્રસાદ લેહે ને થોડો ઘણો કહપનો વાયરો હશે ને તો સામાન્ય નહીં, શુદ્ધ વાતાવરણ, પવિત્ર વાતાવરણ થઈ જાહે. દરેકના હૃદયમાં મા ભગવતીનો ભાવ પ્રગટ થશે. આ વાત હોય. આ તો અહીંયા રોટલી વણવાનું ચાલુ ને અહીં ટીવી ચાલુ.
રોટલી ત્રહા ભાંગી થાય, હો, થેપલા જેવી થતી જાય. ઉલટા ચશ્મા જેઠાલાલ આવ્યા, બબીતા ક્યાં ગઈ છે? એ ત્યાં વાહે જ ઊભી છે. એ જે વિચારવાનું છે. દૂધપા ગમે એવો હોય ને માથે તમે ભલે ને ગમે એટલી એલસી નાખીને બદામ પિસ્તા નાખ્યા હોય ને ખાધો હોય, માથે બે મૂળાના પતિકા ખાવ એટલે એના જ ગહરકા આવે, હવ જ થાય. એટલે બહુ સમજવું. આજ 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 માતાજીના સ્થાનમાં બેઠા છીએ ને તમે, મારે એક મિનિટમાં વાત કરી દઉં પછી મારે થોડુંક ગાવણી પડશે, મને થોડુંક સહન કરવું જો ભાઈ સાહેબ, તમે થોડુંક સહન કરજો બાપુ, તમે મારી માથે આશીર્વાદનો વરસાદ વરસાવજો એટલે આપણા સહન કરશે. અહીંયા આવો આપણો સગન હાલે છે. અહીંયા જે દર્શન કરવા આવતા હોય ભાઈઓ બહેનો, યુવાન બહેનો ભાઈઓ, એના મનસુખ વસોયાની એક પ્રાર્થના છે કે એક પ્રતિજ્ઞા લેજો આ પ્રતિષ્ઠા મહોત્સવમાં કે હે મા ભગવતી, હે શાર મઢવાળી, હે મા ખોડિયાર, હે મા અંબા, હે શેષનારાયણ, તારા શરણમાંથી હવે અમે પ્રતિજ્ઞા કરી છે કે દીકરા દીકરીનો ભેદ નહીં રાખી, જે સંતાન જન્મશે અને અમે તને તારા સંતાનો માનીને સ્વીકારશું. અમે દીકરીને દીકરાનો ભેદ નહીં રાખીએ. હા, લલિતાબેન પધાર્યા છે, એમને તાળીઓના ગગડાટથી વધાવીએ. થોડુંક મોટું થયું છે પણ આવી ગયા છે ટાણા હારે, વાંધો નથી. આપણે નથી વારો આવ્યો ત્યાં સુધી ટાણા હારે જ કહેવાય ને, પણ અમારી જેવા મંડાણા છે ત્યાં સુધી આ ટાણા હારે જ કહેવાય. દીકરી દીકરાનો ભેદ ભૂલી જાજો. દીકરી દીકરો ઈશ્વરનું સંતાન છે. બહુ સમજેલા માણસો બેઠા છો, એમાં જ વધુ દીકરી ઘટે છે. હિસાબ કરી લેજો આપણા પરિવારથી જ. જ્યાં કણે સામાન્ય જીવન જીવનારી વ્યક્તિઓ છે આ સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં, ત્યાં દીકરી નથી ઘટતી. જે એમ કે મેં બુદ્ધિશાળી છીએ, હોશિયાર છીએ, બહુ આગળ પડતા છીએ, ત્યાં દીકરી ઘટે છે દસ ટકા. ગુજરાત વટીને મારે તમારે હગા કરવા જવું પડે. એટલે વિચારવું જોઈએ કે આપણે રસ્તો ભૂલ્યા છે ને પાપનું પરિણામ આપણા સંતાનો ભોગવે છે. આ બહુ વિચારવાની જરૂર છે.